રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નમસ્કાર દર્શક મિત્રો, આજનું ભાવિ દર્શન ચેનલમાં મિથુન રાશિ માટે ઓગસ્ટ બે હજાર પચીસનું સંપૂર્ણ માસિક રાશિફળ લઈને હાજર છીએ. શ્રાવણ માસમાં ભગવાન શિવના આશીર્વાદ સાથે શું બદલાવ લાવશે તમારું નસીબ, ચોક્કસ જાણો. પ્રેમ, નોકરી, ધંધો અને આરોગ્યના ભવિષ્યફળ. અને હા મિત્રો, હવે યુટ્યુબમાં આવ્યું છે નવું ફીચર હાઇપ્સ. લાઇક સાથે તમારું હાઇપ કોમેન્ટ જરૂરથી દેજો. જય મહાદેવ. ઓગસ્ટમાં સફળતા તમારી રાહ જોઈ રહી છે, તો ચાલો જાણીએ મિથુન રાશિનું વિસ્તૃત રાશિફળ ઓગસ્ટ બે હજાર પચીસ. મિથુન રાશિ ક, છ ને ગ અક્ષરથી શરૂ થતા નામોવાળા માટે વિસ્તૃત માસિક રાશિફળ. મિથુન રાશિ જેમના નામ અક્ષર છે ક, છ અને ગ થી શરૂ થાય છે તેમના માટે લાગુ પડે છે. ઓગસ્ટ બે હજાર પચીસ મિથુન રાશિના જાતકો માટે વિવિધ અનુભવ લઈને આવશે. આ મહિનો તમારા માટે મિશ્ર પરિણામોનો રહેશે, જ્યાં કેટલીક નવી તકો મળશે તો સાથે જ કેટલાક પડકારોનો પણ સામનો કરવો પડશે. આ સમયગાળામાં તમારે તમારા વિચારોને વ્યવસ્થિત રાખવાની અને યોગ્ય નિર્ણયો લેવાની ખાસ જરૂર પડશે. ભાવનાત્મક અને વ્યવહારિક પાસાઓ વચ્ચે સંતુલન જાળવવું એ આ મહિનાની મુખ્ય ચાવી રહેશે. સામાન્ય દ્રષ્ટિકોણ જોઈએ તો આ મહિને તમારા મનમાં વિચારોનું ઘમાસણ ચાલતું રહેશે. તમે ઘણી નવી બાબતો વિશે વિચારશો અને કેટલાક મહત્વપૂર્ણ નિર્ણયો લેવા પડશે. આ નિર્ણયો તમારા ભવિષ્ય પર મોટી અસર કરી શકે છે, તેથી ખૂબ કાળજીપૂર્વક આગળ વધવું, તમારી લાગણીઓને નિયંત્રિત કરવી અને વ્યવહારિક દ્રષ્ટિકોણ અપનાવવો ખૂબ જ જરૂરી બનશે. પારિવારિક અને સામાજિક સંબંધોમાં પણ વધુ સક્રિય રહેશો અને નવા સંપર્કો જરૂરથી બનશે. કારકિર્દી અને નોકરી. નોકરી કરતા જાતકો માટે આ મહિનો નવી તકો લઈને આવી શકે છે. તમને તમારી વર્તમાન નોકરીમાં પ્રમોશન અથવા નવી અને વધુ સારી નોકરીની ઓફર મળી શકે છે. ખાસ કરીને જો તમે સંચાર, માર્કેટિંગ, લેખન, શિક્ષણ અથવા કોઈપણ એવા ક્ષેત્રમાં છો જ્યાં સંચાર કૌશલ્ય મહત્વનું છે, તો તમને ચોક્કસપણે સફળતા મળશે. તમારા બોસ અને સહકર્મીઓ સાથેના સંબંધો સુધરશે અને તેમની મદદથી તમે તમારા લક્ષ્યો સુધી પહોંચી શકશો. વેપાર. વેપારીઓ માટે આ મહિનો સહયોગ અને ભાગીદારી માટે અનુકૂળ છે. તમારા મિત્રો અને બિઝનેસ પાર્ટનર સાથે મજબૂત સહયોગની શક્યતાઓ રહેલી છે, જે તમારા વેપારને નવી ઊંચાઈઓ પર લઈ જઈ શકે છે.
જોકે પંદર ઓગસ્ટ પછી કોઈ પણ નવું રોકાણ કરતા પહેલાં ખૂબ જ કાળજી રાખવી. કોઈ પણ મોટો નિર્ણય લેતા પહેલાં નિષ્ણાતોની સલાહ લેવી અને દરેક પાસા પર વિચાર વિમર્શ કરવો હિતાવહ રહેશે. ઉતાવળમાં લીધેલા નિર્ણય નુકસાનકારક સાબિત થઈ શકે છે. આર્થિક સ્થિતિ જોઈએ તો મહિનાની શરૂઆતમાં ખર્ચ વધુ રહેશે. ખાસ કરીને ઘરગથ્થુ વસ્તુઓ, સમારકામ અથવા પરિવારના સભ્યોની જરૂરિયાતો પર વધુ નાણાં ખર્ચ થઈ શકે છે. જોકે મહિનાના મધ્યથી તમારી આવકમાં ધીમે ધીમે વધારો જોવા મળશે. તમારી આર્થિક સ્થિતિ સુધરશે અને તમને પૈસા કમાવાની નવી તકો મળશે. આ સમયગાળામાં બચત પર વિશેષ ધ્યાન આપવું ખાસ જરૂરી છે. જો તમારી પર કોઈ જૂની લોન કે દેવું હોય તો આ મહિનો તેને ચૂકવવા માટે અનુકૂળ છે, જેનાથી તમે આર્થિક બોજમાંથી મુક્ત થઈ શકશો. પ્રેમ તેમજ દાંપત્ય જીવન. પ્રેમ સંબંધોમાં આ મહિને થોડી ગેરસમજ અથવા અવ્યાખ્યાયિતતા આવી શકે છે. તમારા પાર્ટનર સાથે ખુલ્લો અને સ્પષ્ટ સંવાદ જાળવવો ખૂબ જ મહત્વપૂર્ણ છે. કોઈપણ પ્રકારની ગેરસમજને તરત જ દૂર કરવાનો પ્રયાસ કરો, નહીંતર તે સંબંધોમાં તણાવ લાવી શકે છે. લગ્ન જીવનમાં મધુરતા જાળવવા માટે તમારા જીવનસાથી સાથે ગુણવત્તાપૂર્ણ સમય વિતાવવો ખાસ જરૂરી છે. એકબીજાની ભાવનાઓને સમજવાનો પ્રયાસ કરો અને નાના મોટા મુદ્દાઓને શાંતિથી ઉકેલો. ઓગસ્ટનો બીજો અઠવાડિયું પ્રેમ અને રોમાંસ માટે ખાસ કરીને શુભ રહેલું છે. આ સમયનો લાભ લઈને તમારા સંબંધોને વધુ મજબૂત બનાવી શકો છો. આરોગ્યની વાત કરીએ તો આ મહિને તમારા આરોગ્ય પર વિશેષ ધ્યાન આપવું પડશે. ખાસ કરીને ઊંઘ અને માનસિક શાંતિ પર ધ્યાન કેન્દ્રિત કરવું. તણાવના કારણે માથાનો દુખાવો, બ્લડ પ્રેશરની સમસ્યાઓ અથવા પાચનતંત્ર સંબંધિત તકલીફો થઈ શકે છે. તમારી દિનચર્યામાં નિયમિતતા લાવો. સવારે ચાલવા જવું, યોગ અને પ્રાણાયામ કરવાથી શારીરિક અને માનસિક સ્વાસ્થ્યતા બંનેમાં સુધારો થશે. પૌષ્ટિક આહાર લેવો અને પૂરતી ઊંઘ લેવી પણ ખૂબ જ જરૂરી છે. ધાર્મિકતા અને આધ્યાત્મિકતા. શ્રાવણ માસના કારણે આ મહિને ધાર્મિક અને આધ્યાત્મિક પ્રવૃત્તિઓ માટે ખૂબ જ શુભ રહેશે.
ભગવાન શિવની આરાધના કરવાથી તમને માનસિક શાંતિ અને સકારાત્મક ઉર્જા મળશે. રુદ્રાભિષેક કરવાથી તમારા જીવનમાંથી નકારાત્મકતા દૂર થશે અને સકારાત્મકતાનો સંચાર થશે. મંત્ર જાપ, ખાસ કરીને ઓમ નમઃ શિવાયનો જાપ કરવાથી તમારી ઉર્જામાં વધારો અનુભવશો અને આત્મવિશ્વાસ વધશે. ધાર્મિક સ્થળોની મુલાકાત લેવી પણ ફાયદાકારક રહેશે. મહત્વપૂર્ણ તારીખો જોઈએ તો શુભ દિવસોની તારીખ ચાર ઓગસ્ટ, દસ ઓગસ્ટ, સોળ ઓગસ્ટ, એકવીસ ઓગસ્ટ તેમજ સિત્યાવીસ ઓગસ્ટ. સાવચેત રહેવાની તારીખો સાત ઓગસ્ટ, ચૌદ ઓગસ્ટ, ત્રેવીસ ઓગસ્ટ, ત્રીસ ઓગસ્ટ. માસિક ઉપાય: દર સોમવારે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો. આ જાપ કરવાથી તમને માનસિક શાંતિ મળશે અને ભગવાન શિવના આશીર્વાદ પ્રાપ્ત થશે. ગુરુવારના દિવસે પીળા કપડાં પહેરો અને કોઈ પણ બે ગોળ ખર્ચ ટાળો. ગુરુ ગ્રહને મજબૂત કરવાથી ધન અને સુખ શાંતિમાં વધારો થાય છે. પવિત્ર નદીમાં સ્નાન કરવું અથવા જલનું દાન કરવું. આ ઉપાય કરવાથી તમારા પાપોનો નાશ થાય છે અને પુણ્યની પ્રાપ્તિ થાય છે. શક્ય ન હોય તો પાણીની જરૂરિયાતવાળા લોકોને પાણી પીવડાવવું પણ શુભ માનવામાં આવે છે. આશા છે કે આ વિસ્તૃત રાશિફળ તમને ઓગસ્ટ બે હજાર પચીસમાં તમારા જીવનના વિવિધ પાસાઓમાં માર્ગદર્શન આપશે. શુભ કામનાઓ. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નોંધ: આ સામાન્ય રાશિફળ છે. દરેક વ્યક્તિની કુંડલીમાં ગ્રહોની સ્થિતિ અલગ અલગ હોઈ શકે છે, તેથી તમારા વ્યક્તિગત જીવનની પર તેની અસર અલગ હોઈ શકે છે. વધુ ચોક્કસ માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી હિતાવહ રહે છે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. રાધે રાધે.